ણ ના તાલુકાના દેહમી ગામે વર્ષોથી થી ખખર શાળા શું આ છે ગુજરાત મોડેલની વાસ્તવિકતા સામે આવી શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોજ બેદરકારી તો આવો જોઈએ એક રિપોર્ટ વર્ષોથી અધિકારીને ઊંઘ મળતી નથી વર્ષોથી વિદ્યાર્થીઓ તૂટેલા શાળામાં મોતના ભય હેઠળ શિક્ષણ લઈ રહ્યા છે શાળાના ઓડાઓ જર્જરિત હાલતમાં છે ચોમાસામાં વરસાદ પડે છે જેને કારણે વિદ્યાર્થીઓને હાલાકી વીઠી રહ્યા છે દિવાલો એટલી ખખડધજ છે કે દિવાલો ક્યારે પડશે અને ક્યારે દુર્ઘટના થઈ જાય તે કહી ના શકાય પાણીની પરબ જર્જરિત હાલતમાં છે પાણી ગંદુ અને લીલવાળું આવે છે સ્વાસ્થ્યને લઈને બાળકો અનેક વાર રજુઆતો કરવામાં આવી શકાય એક જ જવાબ ટેન્ડર ભરાતું નથી કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર લેતા નથી તો શું માધ્યમ શાળા અને ગરીબ બાળકોની વારે તંત્ર પાસે આ જવાબ છે કે પછી શાળા નહી બનાવાશે વર્ષોથી તંત્ર વાયદા કરી રહ્યા હોવાનું જણાવી રહ્યું છે કે શિક્ષણ વિભાગ દહેમીની પ્રાથમિક શાળાનું મકાન બનાવે છે કે નહીં તે જોવાનું રહ્યું

લેમી ફાટુ ધારામાં ભણું છું આય માં પાણી પીતા બીક બગપા છે લીલ વાળું પાણી આવે છે ગંદુ પાણી આવે છે તો ગંધા તો હે ભાગલી છે પડે તો કોણ જાદરલે તો સદા સદા શું શું તકલીફો પડે છે સ્કૂલમાં પે પડે તો ક્યારે પડી ગઈ પડી એટલે ક્યારે લાગે આમ